નમસ્કાર મિત્રો, આજનો વિડીયો એવો છે કે આપણા મોદી સાહેબ જો કાંકરેજ ગાયનું વર્ણન કરતા હોય તો તમે આ વિડીયો શાંતિથી જોજો અને બીજા લોકોને પણ શેર કરજો, જેથી ખબર પડે કે કાંકરેજી ગાય વિશે મોદી સાહેબ પણ જો વર્ણન કરતા હોય અને કાંકરેજી ગાયનો સ્વભાવ, એની માલિકની કેવી રક્ષા કરે છે. તો તમે આ વિડીયો મોદી સાહેબના મોઢે સાંભળો, જેથી તમને પણ વિશ્વાસ બેસે એટલે કે આ મોદી સાહેબે કાંકરેજી ગાય વિશે શું શું વાત કરી છે. તો મિત્રો, આ વિડીયો ધ્યાનથી સાંભળજો અને વિડીયો શેર કરી નાખજો.
મને યાદ છે, હમણાં થોડા સપ્તાહ પહેલા દિલ્હીમાં ડેરી સેક્ટરનો એક બહુ મોટો વૈશ્વિક કાર્યક્રમ થયો હતો. દુનિયાભરના લોકો આવ્યા હતા અને એ બધા લોકો જોડે હું વાત કરતો હતો. ત્યાં સરસ એક્ઝિબિશન લગાવ્યું હતું અને જ્યારે મેં ત્યાં કાંકરેજની ગાયનું વર્ણન કર્યું, અમારી કાંકરેજની ગાયની તાકાત કેટલી છે, અને સૌથી મોટી વાત મેં કહ્યું કે વિપરીત પરિસ્થિતિમાં ભાવની વચ્ચે પણ, અભાવની વચ્ચે પણ મારી કાંકરેજની ગાય સ્વભાવ ન બદલે. અભાવમાં પણ એનો ભાવ એવો ને એવો રહે. અભાવમાં પણ એના પાલકને, એના આજુબાજુના લોકોના જીવનની સુખ સુવિધા માટે થઈને આ કાંકરેજની ગાયથી જે બને તે કરતી હોય, આ અમારી કાંકરેજની ગાય. એનું જ્યારે લોકોને વર્ણન કર્યું ને મેં, ત્યાં વિદેશના લોકોના મનમાં થયું કે અચ્છા, આવી પણ ગાય હોય છે. આપણું ગૌરવ છે ભાઈ, આજે દેશ અને દુનિયામાં ગીરની ગાયની વાત થાય, કાંકરેજની ગાયની વાત થાય. ભારત પાસે ગૌવંશની જે વિરાસત છે એ ખૂબ મોટી આપણી શક્તિ છે અને આવી દેશી નસ્લની ગાયો આ વિરાસતને સમૃદ્ધ કરવા માટે રાષ્ટ્રીય ગોકુળ મિશન બનાવ્યું છે, જેથી કરીને ગૌપાલનને પ્રોત્સાહન મળે, ગૌ વિકાસની અંદર આવનારા જે સમસ્યાઓ હોય એના વૈજ્ઞાનિક સમાધાન નીકળે. આપણે એક રાષ્ટ્રીય કામધેનુ આયોગ બનાવ્યું છે અને એના કારણે ભારતમાં ડેરી ઉદ્યોગ જે અત્યાર સુધી માત્ર ગુજરાત પૂરતો સીમિત હતો, હવે ગુજરાતમાંથી શીખીને બધે લોકો જઈ રહ્યા છે જોવા માટે. હું મારા કાશીમાં ત્યાંના સો ખેડૂતોને મેં ટ્રેન કર્યા. અહીંયા આપણી બનાસ ડેરીમાં લઈ આવ્યો હતો કે હું કાશીનો એમપી છું, મને થયું કે ગૌપાલન કેમ કરાય જરા બતાવું એમને. એમને આશ્ચર્ય થયું કે આ બનાસકાંઠા, પાટણ જિલ્લાના લોકો, આ વિસ્તારના લોકો ગાયની રખેવાળી, પાલન પોષણ માટે આટલું બધું કામ કરે છે અને આર્થિક તાકાત ગાય કેવી રીતે બની શકે આની ચિંતા. ભાઈઓ બહેનો, દેશમાં જેટલું અનાજ પેદા થાય છે ને, લાખો ખેડૂતો ભેગા થઈને જે અનાજ પેદા કરે છે એના કરતા પણ વધારે પૈસાનું દૂધ પેદા થાય છે આપણા દેશમાં.
ડેરી ઉદ્યોગના કારણે કિસાનોના સામર્થ્યમાં, દેશના દૂધના ઉત્પાદનમાં લગાતાર વૃદ્ધિ થઈ રહી છે. અહીં બનારસમાં, અહીં બનાસ ડેરી આપણી, એનો વિસ્તાર પણ હવે ગામ ગામડે થઈ રહ્યો છે અને મારું તો સદભાગ્ય છે.